નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આજે અમે તમને બતાવીશું sebhariya goga મહારાજનું મંદિર. તો પહેલાં આપણે અહીંથી જવું પડશે સિદ્ધપુર, અને સિદ્ધપુરથી kheralu વાળો રસ્તો છે ત્યાં જવું પડશે. તો મિત્રો, તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને મિત્રો, તમે વિડીયો પૂરો જોશો તો તમને ખબર પડશે કે ત્યાં કેવી ઊંચી ઊંચી ટેકરીઓ છે અને મિત્રો, ત્યાં મજા આવે એવું લોકેશન છે. અમે ત્યાં જઈને ટેકરી ઉપર પણ ચડીશું, પણ એ વિડીયો અમે તમને બીજા ભાગમાં બતાવીશું. અને આ પહેલા ભાગમાં અમે તમને બતાવીશું sebhariya goga મહારાજનું મંદિર. તો મિત્રો, આપણે સમોડા આવી પહોંચ્યા છીએ અને ત્યાંથી થોડું જ દૂર છે. પછી આગળ જઈને તમને ટેકરીઓ પણ જોવા મળશે. તો મિત્રો, આપણે બસ થોડી વારમાં પહોંચી જઈશું. સામે દેખાય છે તમને ટેકરીઓ. હજુ થોડાક નજીક જાશું તેમ વધારે દેખાશે. બસ આપણે આવી ગયા છીએ. તમને દેખાય છે ટેકરીઓ કેટલી ઊંચી છે અને ત્યાં સામેની ટેકરી પર એક મંદિર પણ છે. તો અમે તમને બીજા ભાગમાં એ મંદિર પણ બતાવીશું. હાલમાં અમે તમને શેભર ગોગા મહારાજનું મંદિર બતાવીશું અને ત્યાં આજુબાજુનું લોકેશન પણ બતાવીશું. મિત્રો, આ રસ્તો બહુ જ ભયાનક લાગે છે, બંને બાજુથી પથ્થર પડે એવું લાગે છે. બસ આપણે આવી પહોંચ્યા છીએ. જય શેભર goga ધામ. તો મિત્રો, અહીંયા જમવાની પણ સગવડ છે અને સામે જે ટેકરી દેખાય ત્યાં મંદિર પણ એક છે અને ત્યાં જઈને અમે તમને દર્શન પણ કરાવીશું, પણ મિત્રો એ બીજા ભાગમાં આવશે. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ શેભર goga ધામ.
તો મિત્રો, આપણે શેભર goga ધામ આવી પહોંચ્યા છીએ. અહીંયા ઘણા લોકો દર્શન કરવા આવે છે. આજે અમે પણ તમને દર્શન કરાવીશું. અને અહીંયા ઉપર પહાડી ઉપર મોટું મંદિર છે, ત્યાં પણ અમે તમને દર્શન કરાવીશું. અહીંયા ઘણી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. આ પહાડી ઇલાકામાં બહુ મોટું મસ્ત સરસ મજાનું મંદિર છે. તો અમારા વિડીયો સાથે જોડાયેલા રહો, અમે તમને દર્શન કરાવીએ. ઉપર પહાડી પર પણ લઈ જઈશું, ત્યાંનો વિડીયો પણ બતાવીશું.
તો તમે જોઈ શકો છો, ઉપર લખેલું જ છે. અહીંયા તાલુકો વડગામ લાગે છે અને જિલ્લો બનાસકાંઠા.
તો ચાલો મિત્રો, પહેલાં તો આપણે શેભર ગોગા મહારાજના દર્શન કરી લઈએ અને હું તમને અંદરથી અને બહારથી બંને બાજુથી આખું મંદિર બતાવીશ.
ખાલી મંદિર તો જો.
આ છે શેભર ગોગા મહારાજનું મંદિર. તો તમે જોઈ શકો છો, આ મંદિર 550 વર્ષ જૂનું છે. પણ મિત્રો, આપણને જોઈને એવું લાગતું નથી કે આ મંદિર આટલું જૂનું હશે. મિત્રો, આ મંદિર 7 ફેણવાળા શેભર ગોગા મહારાજના મંદિર તરીકે ઓળખાય છે. તો તમે જોઈ શકો છો, શેભર ગોગા મહારાજના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ પણ એક ગોગા મહારાજનું જ મંદિર છે. તો હવે અમે તમને પાછળના ભાગેથી મંદિર બતાવીશું. આ વડ પણ કેટલા મોટા છે તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, કેવું લાગે છે તમને મંદિર? તો તમે કોમેન્ટમાં લખી શકો છો મંદિર કેવું છે.
લેવાડે આમ બધું આમ ચેટલું સરસ આવે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર છે. તો મિત્રો, અહીંયા અંદર સંપૂર્ણ રામાયણ દર્શન લખેલું છે, ત્યાં રામાયણના બધા ચિત્રો દોરેલા છે, તો એ પણ અમે તમને બતાવીશું. તો હવે આપણે જઈશું પ્રસાદ લેવા. તો મિત્રો, અહીંયા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી હોય છે, જે અમે તમને અંદર જઈને બતાવીશું. કમલેશભાઈ, તમે થોડું ઓછું ખાજો, નહીંતર ઉપર નહીં ચડી શકો. હજુ આપણે ટેકરી પર ચડવાનું છે. તો હવે અમે તમને બતાવીશું નાગેશ્વર મહાદેવનું મંદિર, એ પણ અહીંયા જ છે. મિત્રો, અહીંયા કંઈક કાર્યક્રમ હોવાથી મંડપ બાંધવાનું ચાલુ જ છે. બસ સામેની ટેકરી દેખાય છે, ત્યાં એક મંદિર છે, આપણે ત્યાં જવાનું છે, પણ એ વિડીયો આવશે બીજા ભાગમાં મિત્રો. તો તમે જોઈ શકો છો નાગેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે મિત્રો. આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા વોર્નિંગ આપેલી છે કે પીતાંબર પહેર્યા સિવાય મંદિરમાં જવું નહીં. તો મિત્રો, હવે આપણે જવાનું છે રાફડા ધૂણાની જગ્યાએ. તો મિત્રો, આ ટેકરી ઉપર જે મંદિર આવેલું છે ત્યાં આપણે હવે જવાનું છે. તો બીજો ભાગ આપણો આવશે મિત્રો, તો તમે જોવાનું ના ભૂલતા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને લાઇક શેર પણ કરજો.
તો મિત્રો, આજે આપણે હવે ગુરુ ટેકરી ઉપર ચડવાનું છે અને આ રસ્તો જુઓ અને આપણે હવે ઉપર ચડીએ. ચાલો આપણે ગુરુ ટેકરીના દર્શન કરાવી.